હલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. અને જો હવે નવરા થઈ ગયા ને હવે ઢારિયામાં આવી સૌ ગાયના, અને હવે ગાયને ગૌ ગરા દઈ દઉં અને પાણી પાઈ દઉં. આજે તો પવન બહુ છે, અતિશય પવન છે, વાવાઝોડા જેવું. એટલે હવે ના ના, હેઠા જ બેહો, હેઠા જ. જો બેહી ગયા છે ભગત હેઠા, અને ધમકી દેવાની છે નકર જો હું તો અહીંયા જ રહી જઈશ નકર.
બાપાને ધમકી મારવામાં.
તો?
અહીંયા આગળ છે. એ બાજુવાળાનામાં જાય છે ને અહીંયા રહી જાય.
ક્યાં બાજુવાળામાં જાય, ક્યાં હા કરશે વાના?
ખાલી જ છે.
એમની ખાલી ન હોય તો હું આ ઓલું ઓયડીનું તાળું તોડી આવું, બીજું શું કરીએ આપણે? ત્યાં હું આવે આ જાય તો
ત્યાં ક્યાં લાઈટ લાઈટ ક્યાં છે ત્યાં?
લાઇટ ન હોય તો કઈ નહીં, મારે ક્યાં લાઇટ જોઈએ?
લાઈટની ક્યાં જરૂર?
લાઇટની શું જરૂર છે અટાણે? હજી શિયાળા જેવું છે હજી. હવે વઢાઈ ગઈ તું વેર?
હા.
ઠીક. જો બાલીબેન છે ને,
પૈસા ગણે.
પૈસા ગણી તને થોડીક લો. એ આવી ગયું કર્યું. જો એ બાલી, ભાગ તો દેજે મને એમાંથી ને અડધો. આપણે તાર ખોરાના આવે ને એમાંથી ને આપણે ભાગ. હે?
બાપા હંધે લઈ જાજો ને અડધા.
એ તું છે ને કે હંધુય લઈ જા તારા છે.
ઓ, આમાં દીકુડા.
તું
આવ્યો, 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 મારો દીકરો.
હે?
ના, ના, ખાટલો લાવો ને.
આપણે જ કહેવાય ને.
આવ્યો, આવ્યો, મારો દીકરો, શું
હા. એ ભલે ને આપણે દીધા હોય.
શું કરું મારો
એના જ હોય ને.
અમે દીધા હોય તો દે ને કોક.
હા, ઈ વાત બરોબર.
મારો દીકરો થઈ ગયા.
એ એ માં દીકરીઓ દાંત કાઢે, દાંત કાઢે દીકો.
નથી થયા એટલે.
એ કડિયા દાંત કાઢ ને.
હે, મારો દીકરો.
હે દાંત કાઢો.
કેટલા દી થઈ ગયા?
એ અટાણે દાંતય નથી કાઢતો લે.
અરે, ઓલી તો રાયડું નાખતી હતી કાલ.
જો. જો દાંત કાઢો દીકો.
કેવી જોવી.
હાલો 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 હાલો, દાંત કાઢો. હે હા.
મારો દીકરો તેથી આવ્યો હતો ને, રમાડ્યો ને.
હા. બસ તાર દાદાને કાટલો પકડ, તાર દાદાને કાટલો પકડી લે.
છોકરા ખાટલો પકડે.
પકડ, કાટલો પકડી લે.
હા, એવો જ હોય ને, છોકરા ખાટલા પકડવાના જ હોય.
હા, કાટલો પકડો.
હા.
કાટલો, હા હા, હવે આવ્યું હું. કાટલો પકડી, દાદાને કાટલો પકડી લે. હા, તાર દાદાને કાટલો પકડ, પકડ.
હે દીકો, મારો દીકરો છે હો, મારો દીકરો છે.
કાંઈ ના કરે મારા દીકરા.
જો અહીંયા બોર ખાવા આવ્યા છે અમે, એટલે હવે જો બોર કેવા છે જોવો. બહુ બહુ બોર સરસ ના છે બધા, મીઠા બહુ છે બોર. એટલે આ છે ને એક બે આંબી લઈએ, આમ કરીને આમ કરીએ ને એટલે ખર. હેઠા ખરે ને. અહીંયા બધા આંબી લે છોકરા બધા બહુ આંબા. એટલે આ ડાયરમાં થાવ નથી, ઓલી ડાયરમાં બહુ છે, પણ નીચે પડે એમ છે. જો આજે અમે જમવા બેસી ગયા છે અહીંયા અને ભાખરીને ચા બનાવ્યા આજ તો અમે જમવામાં. અને ઘી જો અમારે પછી જો આમ ઘી ખાવા જોઈએ અમારે બેયને બોરી બોરીને. એટલે શું કેવું ભગત?
એના વગર તો હાલે નહીં ને.
ઘી વગર નો હાલે કા?
હમ.
એટલે ઘી ને ખાડા પાડી પાડીને ભરીને પછી
ખાવું તો પડે ને, એમને નકર કામ થોડું થાય.
તે ખાધા બધા ખાતા નહીં હોય એને નહીં કામ નથી કામ કરતા કોઈ. આમાં તો એમ નહીં, તમે બધા જોવો ને આટલું ઘી ખાઈને તો એનામાં દેખાય ક્યાંય જાડાપણું કાંઈ દેખાય? હમ કોકને એમ થાય કે આ બિસાડાને ખાવા નથી દેતા એ કે એમ કહે પાછા બધાય કે હું ખાતો હશે એ કે. જોયું તમારી નજરે ઘીના પીંડા ખાઈને તોય ન જાડા થાય. હું એટલે.